નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
ગાંધીનગર પોસ્ટલ ડિવિઝન દ્વારા આયોજિત જિલ્લા સ્તરના ફિલાટેલી પ્રદર્શન ફિલાવિસ્તા 2024નો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શુભારંભ કરાવ્યો હતો. દાંડી કુટીર, ગાંધીનગર ખાતે આયોજિત આ 2 દિવસીય પ્રદર્શનના શુભારંભ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રી, મુખ્યમંત્રી તથા આમંત્રિતોએ આ વિશિષ્ટ અને દુર્લભ પોસ્ટલ સ્ટેમ્પ્સના રસપ્રદ પ્રદર્શનની મુલાકાત લીધી હતી. પ્રદર્શનની મુલાકાત દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી તેમજ મુખ્યમંત્રીઓએ ગાંધીનગર પોસ્ટલ ડિવિઝનના ફિલાવિસ્ટા 2024 અંતર્ગત ગાંધીનગરમાં સ્થાપત્ય કલા થીમ આધારિત વિશેષ પોસ્ટલ સ્પેશિયલ કવરનું અનાવરણ પણ કર્યું હતું. ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર, ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવે, ગુજરાતના મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલ ગણેશ સાવલેશ્વરકર અને ઉત્તર ગુજરાત ઝોનના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણાકુમાર યાદવ સહિત પોસ્ટલ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રદર્શનના ઉદ્ઘાટન પહેલા દાંડી કુટીર ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓનું અભિવાદન પણ ઝીલ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રદર્શન નાગરિકો માટે 19 અને 20 નવેમ્બરના રોજ સવારે 11થી 6 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. ફિલેટેલી પ્રેમીઓ માટે આ પ્રદર્શન દુર્લભ અને આકર્ષક સ્ટેમ્પ્સના એક વિશેષ કલેક્શન નિહાળવાની અનોખી તક પૂરી પાડશે.